પાડોશી દેશ બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓ પર અત્યાચાર વધી રહ્યો છે. જેલમાં બંધ હિન્દુ ધાર્મિક નેતા અને ઇસ્કોનના અગ્રણી ચહેરા ચિન્મય કૃષ્ણદાસ પ્રભુના વકીલ રમણ રોય પર પણ કટ્ટરવાદીઓ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલામાં ગંભીર ઇજાઓ બાદ તેમની આઈસીયુમાં સારવાર ચાલી રહી છે. ઇસ્કોન કોલકાતાના પ્રવક્તા રાધા રમણ દાસે સોમવારે રાત્રે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર એક પોસ્ટ દ્વારા આ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ઇસ્લામિક કટ્ટરપંથીઓએ રમણ રોયના ઘરમાં તોડફોડ કરી અને તેમના પર નિર્દયતાથી હુમલો કર્યો છે, જેના કારણે તે આઈસીયુમાં દાખલ છે અને તેના જીવન માટે લડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે બાંગ્લાદેશ ઇસ્કોનના અગ્રણી ચહેરા ચિન્મય કૃષ્ણદાસે બ્રહ્મચારી રંગપુરમાં હિન્દુ સમુદાય પર થતા અત્યાચાર વિરુદ્ધ રેલીનું આયોજન કર્યું હતું. આ પછી તેમના પર દેશદ્રોહનો કેસ ચલાવવામાં આવ્યો અને ઢાકાથી ધરપકડ કરવામાં આવી. આ મામલે ઢાકાની એક કોર્ટે 26 નવેમ્બરે ચિન્મયની જામીન અરજી ફગાવી દીધી હતી, જેના પર મંગળવારે એટલે કે આજે ફરી સુનાવણી થવાની છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.